સમાચારોમાં આગળ વાત કરીએ, Anand પાસેના બેડવામાં દૂધ મંડળીમાં નકલી દૂધ ભરાવવાનો પર્દાફાશ થયો છે. ચેકિંગ દરમિયાન દસ સભ્યોનું દૂધ નકલી હોવાનો રિપોર્ટ સામે આવ્યો. દૂધ મંડળીએ નકલી દૂધ ભરનાર સભાસદોના નામ જાહેર ન કરતા ગ્રામજનોમાં રોષ ફેલાયો. અગાઉ પણ આ મંડળીમાં ચાર સભાસદો નકલી દૂધ ભરતા ઝડપાયા હતા. દૂધ મંડળી દ્વારા જ નકલી દૂધ ભરનારને છાવરવામાં આવતા હોવાનો આક્ષેપ થયો છે.
અમારે દૂધ મંડળીમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અમૂલ ડેરી દ્વારા. એની અંદર દસ જણ સેમ્પલમાં પકડાયા છે જે બનાવટી દૂધમાં. એની અંદર ટોટલ ત્રણ જણ એવા છે કે મોટા માછલીઓ છે અને એ બેડવા ગામના સરપંચ મનીષાબેન, તેમના પતિ અજીતભાઈ અને તેમના જેઠ છે એ ભરતભાઈ હરમનભાઈ, તે ભાજપના તાલુકા ઉપપ્રમુખ છે અને આ બેડવા મંડળીના સભ્ય પણ છે. અને તેઓ આ પાવડરથી દૂધ બનાવીને ગેરરીતિ કરે છે, જેના લીધે અમે આ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
એમાં અમૂલની ટેસ્ટિંગ વાન દ્વારા જે સેમ્પલ ચકાસણી થઈ એમાં દસ ગ્રાહકોના સેમ્પલ અસામાન્ય જણાવેલ છે. એટલે સંઘના પરિપત્ર મુજબ અમે જે સેમ્પલ અસામાન્ય જણાયા છે એની પર કાર્યવાહી કરી લીટરે સંઘના પરિપત્ર મુજબ એકથી દસ રૂપિયા દંડની જોગવાઈ છે એ પ્રમાણે અને એમનું દૂધ બંધ કરવું તથા તેમનું બોનસ પણ સરકારી જે આપણું વર્ષ છે એ છેલ્લી તારીખ જે તારીખ સુધી પકડાયા છે ત્યાં સુધીની એમની દંડ કરી અને બોનસ જપ્ત કરી એ કાર્યવાહી કરેલ છે. અને ઠરાવથી અમે વસ્તુ પણ એ લોકોને સહી લઈ અને નક્કી કર્યું છે કે આપણો દંડ કરવો અને એમનું દૂધ બંધ કરવું.